Hello friends, welcome to my channel. મિત્રો, કડવો લીમડો આયુર્વેદિક દવા છે, જેના અનેક સ્વાસ્થ્યવર્ધક ફાયદા છે. લીમડો આપણા શરીર, ત્વચા અને વાળ માટે અત્યંત ગુણકારી છે. લીમડાને આપણે ત્યાં કટુ અમૃત કહેવામાં આવે છે. એક તો તેની શીતળ છાંય, આરોગ્યપ્રદ ગુણધર્મ અને પરોપકારી સ્વભાવને લીધે આપણી સંસ્કૃતિમાં લીમડાના વૃક્ષને આગવું મહત્ત્વ આપવામાં આવ્યું છે. મિત્રો, સ્વાસ્થ્યવર્ધક તરીકે ઓળખાતો લીમડો બધી જગ્યાએ જોવા મળે છે. તેના અનેક ઉપયોગો હોવાથી તેને આરોગ્યના દેવતા નારાયણ માનવામાં આવે છે. તેના તમામ ભાગનો ઉપયોગ ઔષધિ તરીકે થતો હોય છે. સદીઓનો આપણો સાથી આ લીમડો કડવો ખરો, પણ કેટલો બધો ગુણકારી છે, માટે જ તેને અનેક વિશેષણ મળેલા છે, જેમ કે ડિવાઇન ટ્રી, ગામડાની ફાર્મસી, સર્વરોગનાશક, heal of nature's drug store અને આખરે the tree of life. આવા વિશેષ ગુણોવાળું વૃક્ષ આપણા ભારતનું છે, જે હવે બધા જ પાડોશી દેશો પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર તથા શ્રીલંકામાં સારી રીતે ઉગે છે. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ આ કડવા લીમડાના મીઠા ગુણધર્મો અને ફાયદાઓ વિશે. પરંતુ આગળ વધતા પહેલાં મિત્રો, તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન એટલે કે ઘંટી બટન ઉપર ક્લિક કરો, જેથી મારા આવનારા તમામ વિડીયોઝની તમને નોટિફિકેશન્સ મળે. મિત્રો, સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે અને જે મિત્રોએ સબસ્ક્રાઈબ કરેલું છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. નંબર 1, થોડા પાણીમાં લીમડાના પાન ઉકાળીને કડક ચા બનાવીને નહાવાના પાણીની બાલદીમાં ઉમેરીને નહાવાથી ચામડીના રોગો થતા નથી. નંબર 2, પગની પાની કે એડીઓના દુખાવામાં લીમડાનો કડક ઉકાળો બનાવીને હુંફાળો થવા દઈને તેમાં પગ બોળવાથી આ દર્દમાં રાહત થાય છે. નંબર 3, નારિયેળ તેલમાં લીમડાનું તેલ ઉમેરીને વાળમાં નાખવાથી ખોડો, જૂ વગેરે વાળની સમસ્યા નાશ પામે છે. આ તેલ અઠવાડિયે એકવાર એમ 3 અઠવાડિયા સુધી અથવા તો જરૂર પડે ત્યાં સુધી નાખી શકાય છે. નંબર 4, લીમડાના પાંદડાનો રસ અને મધને 2:1ના માપમાં પીવડાવવાથી કમળામાં ખૂબ જ ફાયદો થાય છે. નંબર 5, લીમડાનો રસ પીવાથી શરીરની ગંદકી નીકળી જાય છે, જેનાથી વાળની ગુણવત્તા, ત્વચાની ચમક અને પાચન સારું રહે છે. આમ લીમડો એક સર્વશ્રેષ્ઠ ડિટોક્સિફાયર છે. નંબર 6, લીમડાનો રસ ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. જો તમે રોજ લીમડાનો રસ પીશો તો તમારું બ્લડ શુગર લેવલ એકદમ કંટ્રોલમાં રહેશે. નંબર 7, લીમડાના રસના 2 ટીપા આંખોમાં નાખવાથી આંખોની રોશની વધે છે. આમ લીમડો એ આંખો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. નંબર 8, શરીર પર જો ચિકન પોક્સના નિશાન રહી ગયા હોય તો તે સાફ કરવા માટે લીમડાના રસથી મસાજ કરો. આ સિવાય ત્વચા સંબંધી રોગ જેવા કે એક્ઝિમા અને સ્મોલ પોક્સ પણ આ રસ પીવાથી દૂર થાય છે. નંબર 9, લીમડો એક રક્તશોધક ઔષધિ છે. તે ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરે છે અને તેનો નાશ કરે છે. લીમડાનું મહિનામાં 10 દિવસ સેવન કરવાથી હાર્ટ એટેકની બીમારીથી દૂર થઈ શકાય છે. નંબર 10, વેસેલિનમાં 1:5ના પ્રમાણમાં લીમડાનું તેલ ઉમેરીને શરીર પર લગાડવાથી મચ્છરો દૂર ભાગે છે. તે ઉપરાંત ચામડીના દર્દો, નાના મોટા ઘા કે થોડું દાઝ્યા હોય તેના પર પણ તે ફાયદાકારક છે. નંબર 11, ગળાનો સોજો કે શરદી હોય તો લીમડાના 2થી 3 પાન નાખીને ઉકાળેલા હુંફાળા પાણીથી કોગળા કરવા. તમારે કોઈ એન્ટીબાયોટિક દવાની જરૂર નહીં પડે. નંબર 12, સાઇનસની તકલીફમાં લીમડાનું તેલ નેઝલ ડ્રોપ્સ એટલે કે નાકના ટીપા તરીકે સવાર સાંજ 2 ટીપા એમ વાપરી શકાય છે. તેનાથી સાઇનસની તકલીફમાં ફાયદો થાય છે.
નંબર 13, આજકાલ ફેલાતા ચિકનગુનિયા જેવા તાવમાં પણ લીમડો તથા ગિલોયને વાટીને પીવાથી અકસીર ઈલાજ થાય છે.
નંબર 14, લીમડાના પાંદડાનો ધૂપ કરીને મચ્છરો ભગાવી શકાય છે. નંબર 15, લીમડાના સૂકા પાન અનાજમાં રાખવાથી અનાજમાં પડતી જીવાત અટકાવી શકાય છે, પરંતુ દર 3થી 4 મહિને આ પાન બદલવા જરૂરી છે. નંબર 16, લીમડાનો રસ ગુડી પડવાને દિવસે અને આખા ચૈત્ર મહિનામાં પીવાનું અનેરું મહાત્મ્ય છે. એનાથી તાવ, શરદી જેવા ચૈત્ર મહિનાના રોગોથી બચી શકાય છે. નંબર 17, લાંબી માંદગીમાં સૂઈ રહેવાથી પડતા ચામઠાને લીમડાની પથારી દ્વારા અટકાવી શકાય છે. નંબર 18, કાનમાં લીમડાનું તેલ નાખવાથી કાનનો દુખાવો અથવા કાનમાંથી પાણી નીકળતું બંધ થાય છે. લીમડાની ડાળીથી દાંતણ કરવાથી દાંતના સડાને અટકાવી શકાય છે. તો મિત્રો, આજનો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે લાઇક્સ અને કોમેન્ટ્સ કરીને ચોક્કસ જણાવશો તથા તમારા ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં અવશ્ય શેર કરજો. Thank you.